નમસ્કાર. સગર્ભા મહિલા અથવા સ્તનપાન કરાવતી મહિલાઓ માટે ગુજરાત સરકાર દ્વારા એક કલ્યાણકારી યોજના ચલાવવામાં આવી રહી છે, NaMo Shri Yojana. આ યોજના હેઠળ જેટલી પણ સગર્ભા મહિલાઓ છે અથવા તો હમણાં જ બાળકનો જન્મ થયો છે એવી મહિલાઓને બાર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાયતા છે એ પૂરી પાડવામાં આવે છે. આ યોજનામાં ટોટલ અગિયાર કેટેગરી રાખવામાં આવી છે. એ કેટેગરીમાં આવતી મહિલાઓ છે એ આ યોજનાનો લાભ લઈ શકે એમ છે. આ યોજના છે તેની શરૂઆત ગુજરાત સરકાર દ્વારા બે હજાર ચોવીસમાં કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય હેતુ એ જ છે કે શિશુ મૃત્યુ દર છે તેને અટકાવી શકાય, કુપોષણને અટકાવી શકાય અને માતાઓ સુધી પૂરતા પ્રમાણમાં દવાઓ છે, પૌષ્ટિક આહાર છે એ પહોંચી શકે, તેના માટે આ યોજના છે તેની શરૂઆત કરવામાં આવી હતી. યોજનાની અરજી છે એનો પણ ખૂબ સરળ પ્રક્રિયા છે. તેના માટે તમારે ઓનલાઈન ઓફલાઈન ફોર્મ નથી ભરવાના. નજીકનું તમારું જે આંગણવાડી છે અથવા તો આરોગ્ય કેન્દ્ર છે, સીએચસી સેન્ટર છે, પીએચસી સેન્ટર છે, ત્યાં જઈને તમારે માત્ર સગર્ભા અવસ્થાની નોંધણી કરાવવાની છે. આ તમારો જે ડેટા છે એ ઈ મમતા સોફ્ટવેરમાં થઈ જશે અને ત્યાર પછી તમારી પાત્રતાની ચકાસણી કર્યા પછી તમે આનો લાભ મેળવી શકો છો. તેના માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ છે આધાર કાર્ડ, પાસબુક, રહેઠાણનો પુરાવો અને પાત્રતાની ચકાસણી માટેના ડોક્યુમેન્ટ્સ છે જેમ કે જાતિનો દાખલો છે અથવા તો આવકનો દાખલો છે, પીએમજેએવાય કાર્ડ છે વગેરે તમારી પાત્રતાની ચકાસણી માટેના છે એ તમારે ડોક્યુમેન્ટ્સ આપવાના રહેશે. એટલે આ રીતે તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. વધુમાં વધુ લોકો સુધી આ રીલ શેર કરો, જેથી કરીને જે લોકોને આ લાભ મળવા પાત્ર છે તે લોકો આ યોજનાનો લાભ લઈ શકે. નમસ્કાર.